અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભરૂચ મોદી પાર્ક પાસે કેમિકલ વેસ્ટના બેગ્સ મળતા હડકંપ. દહેજની કંપનીના ટેગ સાથે મળ્યું વેસ્ટ, તપાસમાં તંત્ર દોડી આવ્યું. ભરૂચ શહેરના મોદી પાર્કથી ભારતી રો-હાઉસ તરફ જતા માર્ગ પર શંકાસ્પદ કેમિકેસ કેમિકલ વેસ્ટ ભરેલી અનેક બેગ્સ મળી આવતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. શહેરના જાહેર સ્થળે કેમિકલ વેસ્ટ મળવાની શક્યતાપૂર્વક પહેલી ઘટના હોવાથી તંત્રમાં હડકંપ મચ મચી મચી જવા પામ્યો હતો અને જવાબદાર અધિકારીઓ દોડી આવ્યા હતા. જાણકારી મળતા જ નગરપાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી. ચોંકાવનારી બાબત એ હતી કે મળેલા બેગ પર દહેજ સ્થિત ટેગ્રસ કેમિકલ ઇન્ડિયા લિમિટેડના ટેગ્સ ચોંટાડેલા હતા. ઘટનાની ગંભીરતા જોતા તરત જ જીપીસીબીને જાણ કરવામાં આવી હતી. હાલ જીપીસીબીની ટીમ કેમિકલના નમૂનાઓનું વિશ્લેષણ કરી રહી છે, જે પદાર્થ માનવ આરોગ્ય માટે હાનિકારક છે કે કેમ. જો ઝેરી કે જોખમકારક હોય તો કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ વિસ્તારમાં રોજના હજારો નાગરિકો અવરજવર કરતા હોય તેવા ખુલ્લા પ્લોટમાં કેમિકલ વેસ્ટ નાખવામાં આવતા લોકોના આરોગ્ય માટે ગંભીર જોખમ ઊભું કરી શકે છે. તંત્ર દ્વારા અપરાધિક તપાસની દિશામાં પગલું પગલાં શરૂ કરવામાં આવ્યા છે. Yakub Patel, Bharuch.